વિશ્વ એડ્સ દિવસની ઉજવણીના ભાગરૂપે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે લોકજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રાધનપુરના આઈસીટીસી સેન્ટર દ્વારા એક વિશાળ અને સંદેશસભર લોકજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગનો સ્ટાફ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સવારે 10 વાગ્યે એસડીએચ રાધનપુરથી રેલીનો પ્રારંભ થયો હતો, જે મુખ્ય બજાર, ગાંધી ચોક વગેરે માર્ગો પરથી પસાર થઈ હોસ્પિટલ ખાતે સમાપ્તિ પર પહોંચી હતી. શહેરના વેપારીઓ, રાહદારીઓ અને નાગરિકોએ રેલીનું સ્વાગત કરી એડ્સ અંગે સાવચેતી, સારવાર, જાગૃતિ અને ભેદભાવ દૂર કરવા જેવા સંદેશ જનમાનસ સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. રાધનપુર શહેરની સાથે સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારો માટે પણ આ રેલી એક સકારાત્મક લોકજાગૃતિનો ઉપક્રમ સાબિત થઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા પ્લે કાર્ડ્સ, સૂત્રોચ્ચાર અને આરોગ્ય સ્ટાફની આગેવાની હેઠળ જન જન સુધી એડ્સ અંગે જાગૃતિ ફેલાવવા માટે અસરકારક પ્રયાસો કરવામાં આવ્યા હતા. વિશ્વ એડ્સ દિવસના અવસર પર આયોજિત આ રેલી રાધનપુરમાં આરોગ્ય જાગૃતિનું મજબૂત પ્રતીક બની રહી હતી.
આજે 1 ડિસેમ્બર આખા વિશ્વની અંદર વિશ્વ એડ્સ દિવસ તરીકે મનાવવામાં આવે છે. એના ભાગરૂપે રાધનપુર રેફરલ હોસ્પિટલમાંથી અમારા સ્ટુડન્ટ તથા પ્રાઇવેટ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અમે રેલી કાઢી હતી, જે એડ્સ વિરુદ્ધમાં જાગૃતિ ફેલાવવા માટે આખા રાધનપુરમાં ફરી અને વડ પાછળ ગાંધી ચોક થઈ અને પાછી અહીં આવશે.